નમસ્કાર, JB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. 147મી રથયાત્રા નિમિત્તે બોડેલી નગરમાં તૃતીય રથયાત્રામાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા. આજરોજ બોડેલી ખાતે ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી સહિત ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા બોડેલી અલીપુરા ઢોકલિયા વિસ્તારમાં ફરી હતી. જલારામ મંદિરથી રથયાત્રાનું પ્રસ્થાન સવારે 8 કલાકે કરવામાં આવ્યું હતું, જેમાં બોડેલી, ઢોકલિયા, અલીપુરાની દુકાનો સજ્જડ બંધ રહેવા પામી હતી અને નગરજનોનો રથયાત્રામાં જોડાયા હતા. આ રથયાત્રામાં નવનિર્મિત રથમાં જગતના નાથ પ્રભુ શ્રી જગન્નાથજી ભક્તજનોને આશીર્વાદ પ્રદાન કરવા ધામધૂમથી નગરમાં નીકળ્યા હતા. બેન્ડબાજા અને ડંકા નિશાન, ઢોલ ત્રાસા સહિત અતિ ભવ્ય નવનિર્મિત રથમાં બિરાજમાન થઈ નગરચર્યાએ નીકળ્યા હતા અને ભક્તજનોને દર્શનનો લાભ આપ્યો હતો. આ યાત્રામાં ભજન મંડળીઓ, આદિવાસી નૃત્ય તેમજ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને દરેક સંપ્રદાયના સંતો હાજર રહ્યા હતા. યાત્રામાં 15 જેટલા સાધનો જોડાયા હતા. આ યાત્રામાં જલારામ મંદિરથી સવારે 8 વાગે નીકળી હતી અને બોડેલી રામજી મંદિર વિશ્રામ લીધો હતો, જ્યારે અલીપુરા ખોડિયાર માતાના મંદિરે ભક્તજનો માટે ભવ્ય પ્રસાદીનું આયોજન કરાયું હતું. બાદમાં આ રથયાત્રા જલારામ મંદિરે પહોંચી હતી. સમગ્ર માર્ગમાં ઠેર ઠેર ભગવાન જગન્નાથજીને વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તૃતીય રથયાત્રામાં ભાવિ ભક્તો, શ્રદ્ધાળુઓ આ યાત્રામાં જોડાયા હતા, જ્યારે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય સંજયભાઈ તેમજ બોડેલી, ઢોકલિયા, અલીપુરાના સરપંચશ્રીઓ જોડાયા હતા. તેમજ રાજકીય આગેવાનો પણ આ યાત્રામાં જોડાયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોડેલી પીએસઆઈ દ્વારા સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. JB news, Rasik Thakkar.